નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં પોલીસ દારૂના નશામાં. ઈડરના ભરબજારે પોલીસ ઝૂમ બરાબર ઝૂમ શરાબી મોજમાં. ઈડરના ભરબજારે પોલીસ કર્મીએ ખાખીને લસવી ભરબજારે તમાશો મચાવ્યો. દારૂના નશામાં ધૂત ઈડરનો પોલીસ કર્મી ગાડીમાં દારૂના નશામાં ડૂલ હાલતમાં. ગુજરાતમાં એક તરફ દારૂબંધીની વાતો, બીજી તરફ પ્રજાનો રક્ષક દારૂના નશામાં ડૂલ. ગતરોજ ખેડબ્રહ્મા પોલીસ મથકમાં ફરજ બજાવતો પોલીસકર્મી દારૂનું ભારણ લેવા બાબતે એસીબીના સકંજામાં. બીજી તરફ ઈડર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસકર્મી દારૂના નશામાં ડૂલ જોતા લોકોમાં ચર્ચા. વેગેનાર ગાડીમાં વર્દીધારી દાદા થયા ડૂલ. સ્થાનિકોએ ગાડી સાઈડમાં લઈ ટ્રાફિક દૂર કર્યો. લોકોએ ડૂલ હાલતમાં પોલીસકર્મીનો વીડિયો કર્યો વાયરલ. અર્ધબેહોશી દારૂના નશામાં ગાડી ચલાવી પોલીસકર્મીએ કાયદાના ઉડાવ્યા ધજાગરા. શહેરના મુખ્ય માર્ગ પર દારૂના નશામાં ધૂત પોલીસકર્મીએ કર્યો ટ્રાફિક જામ. એક તરફ દારૂબંધીની વાતો, બીજી તરફ કાયદાનું અમલીકરણ કરાવનાર પોલીસકર્મી દારૂના નશામાં ડૂલ હોવાની પ્રાથમિક માહિતી. પોલીસના કાયદા વ્યવસ્થા પર ઉઠ્યા સવાલો. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.